નમસ્કાર મિત્રો, JP food VDO ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, Bhajiya ફરી તમારા માટે લઈને આવી ગયા છે. આપણે આવી ગયા છે Petlad ની અંદર અને આ રણછોડજી મંદિર છે. જુઓ, એ આ સર્કલ, આ રણછોડજી મંદિર વાળું જે સર્કલ છે Petlad ની અંદર, ત્યાં ગાડી છે Raijibhai ભજીયાવાળા. જુઓ, 60 વર્ષોથી એમનું કામકાજ ચાલુ છે મિત્રો, અને આ ત્રીજી પેઢી કામ કરે છે. આપણે અહીંયા આગળ ટેસ્ટ કરીશું ને તમને કહીશું કે કેવો ટેસ્ટ છે. ચાલો મિત્રો, ચાલો મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
રાહુલ કુમાર રમેશભાઈ સોલંકી, રાજપૂત.
રાહુલભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને તમારે ત્યાં આવી ગયા છે. ગરમ ગરમ Bhajiya તૈયાર કરો છો, તો એ જોડે જોડે શું બધું એની જોડે ભજીયાની જોડે chatni ને બધું શું છે અને ભાવ ને બધું ખાસ એની વાત કરજો.
અમારે ભજીયાના 8 પ્રકાર બનાવીએ છીએ. 8 પ્રકારના Bhajiya અમે બનાવીએ છીએ.
હા, બરોબર.
100 ગ્રામના 25 રૂપિયા છે. અમારી દુકાનના મિનિમમ 60 વર્ષથી વધારે વર્ષ થઈ ગયા છે.
હા,
હું અત્યારે ત્રીજી પેઢી ચાલી રહ્યો છું.
ત્રીજી પેઢી. વાહ ભાઈ વાહ, સરસ.
મારા દાદાએ ચાલુ કરી હતી, અત્યારે એમના નામથી જ આ દુકાન અમે ચલાવીએ છીએ.
સરસ સરસ સરસ.
અમારી જોડે ચવાણાની દરેક આઈટમો, Bhajiya તો મેં તમને 7-8 પ્રકારના કીધા, એ લાડુ, કરી
બરોબર. હા, વાહ,
અને જલેબી. જલેબી અમારી બહુ સ્પેશિયલ છે, એકદમ પાતળી અને કડક.
બરોબર. હમ હમ હમ.
વાર તહેવારે પેંડા, ફાફડા, ઊંધિયું અને જો બીજું કાંઈ પણ વસ્તુ ફરસાણની બનાવવી હોય તો પણ ઓર્ડર આપી શકો છો. દરેક વસ્તુ અમે બનાવીએ છીએ.
ચોક્કસ ચોક્કસ મિત્રો, રાહુલભાઈનો નંબર તમને સ્ક્રીન પર દેખાય છે, તમે ફોન કરીને પણ તમારો ઓર્ડર નોંધાઈ શકશો. અને અત્યારે તો ભજીયાનું કામ ચાલુ જ છે. જુઓ, ગરમ ગરમ Bhajiya, મેથીના ભાજીના.
મેથીના પ્યોર મેથી જ વાપરીએ છીએ અમે.
વાહ ભાઈ, મેથીના, સરસ સરસ. રાહુલભાઈ, અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને ખાસ એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરજો.
જો અમારે સવારે 6:30 વાગે દુકાન ખુલી જાય.
હા,
હાલમાં પહેલાં તો અમે 5 વાગે Bhajiya તૈયાર થઈ જતા હતા દાદા અને પપ્પાના વખતમાં. અત્યારે તો એટલું બધું અમારાથી એટલું બધું વહેલા નહીં ખુલી જતું, એટલે અમે મિનિમમ 7 વાગે ચાલુ થઈ જાય અને રાત્રે 8:30 બંધ થાય અમારી દુકાન.
બરોબર. હા, બરોબર. આખો દિવસ ચાલુ રહે.
આખો દિવસ ચાલુ જ રહે, કન્ટિન્યુ.
બરોબર. અને એડ્રેસની ખાસ વાત કરો કે એડ્રેસ શું છે આપણે?
પ્રોપર આ રણછોડજી મંદિરની સામે છે,
વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ રણછોડજી મંદિર છે અને એક્ઝેક્ટ એની સામે જ છે,
કમ્પ્લીટ બાજુમાં જ છે.
બાજુમાં જ. અને પાર્સલનું કહેજો ખાસ કે પાર્સલ કોઈને જોઈતું હોય તો મળી જાય કે
હા, પાર્સલમાં પણ મળી જાય, કોઈ પણ ચાર્જ નહીં.
એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ ખરો? કોઈ ચાર્જ નહીં. ચોક્કસ મિત્રો, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા. અમે તો ગરમ ગરમ નાસ્તો કરવાના જ છીએ. જુઓ, આપણા જ Bhajiya તૈયાર થઈ રહ્યા છે. આપણે આમાંથી જ ગરમ ગરમ Bhajiya ખાવાના છે. અત્યારે ભાજીના બની રહ્યા છે અને જોડે આ ડુંગળીના પણ છે, એ પણ આપણે તૈયાર થશે અને એ પણ ખાઈશું.
અત્યારે કયા Bhajiya તૈયાર થાય છે એ ખાસ કહો.
કસ્તુરી અમારા સ્પેશિયલ Bhajiya છે કે
વાહ ભાઈ વાહ. જો કસ્તુરી મિત્રો, જે ડુંગળી ના હોય છે, જો તમને, અને ડુંગળી એની આ જે એકદમ એક ઝીણી ઝીણી ટુકડા નહીં પણ લાંબા લાંબા એના જે પીસ પાડેલી હોય છે.
પીસ પાડીને.
વાહ, આનો એક જ ભાવ કે 25?
હા, દરેક ભજીયાનો 25 રૂપિયા ભાવ છે. કોઈ પણ લો તમે. અમારા જેવી ચટણી બીજે કઈ ટેસ્ટ નહીં મળે.
આપણે મિત્રો ટેસ્ટ પણ કરીશું અહીંયા આગળ અને તમને કહીશું કે કેવો ટેસ્ટ છે એમ. અને આ ત્રીજી પેઢી છે મિત્રો, તમે અંદાજો લગાવી શકશો કે 60 વર્ષથી એમનું કામકાજ છે. આ ત્રીજી પેઢી છે, એમના દાદાએ શરૂઆત કરેલી. જો તમને કેમેરો તમને ઝૂમ કરીને બતાવી દઈએ.
Raijibhai એમનું નામ.
રઈજીભાઈ શંકરભાઈ સોલંકી એ આ રાહુલભાઈના દાદા છે અને રાહુલભાઈ જાતે આ ત્રીજી પેઢી છે અને બધું તૈયાર કરી રહ્યા છે. જો આ કસ્તુરી સરસ તૈયાર થઈ ગઈ છે આપણી. વાહ ભાઈ વાહ. પેલો છે જો મિત્રો મિક્સ Bhajiya. વાહ ભાઈ વાહ. મિત્રો આપણે પણ Raijibhai ભજીયાવાળાને ટેસ્ટ કરી લઈએ. પેટલાદની અંદર આવ્યા છે. ફરી તમને લોકેશન એક વખત બતાવી દઈએ. જો આ રણછોડજી મંદિર જે છે, આ જે રણછોડજી મંદિર છે મિત્રો, એ સર્કલ પર જ છે Raijibhai ભજીયાવાળા. અને આપણે પણ ટેસ્ટ કરી લઈએ. જો આ મેથીના, વાહ ભાઈ વાહ, ગરમ ગરમ જો મિત્રો, લીલું લસણ ને બધું નાખેલું છે. હા હા રાહુલભાઈ, જોરદાર ચટણી, જોરદાર. મિત્રો Bhajiya તો સરસ છે પણ ચટણી પણ બહુ જોરદાર છે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.